સૌપ્રથમ પ્લે સ્ટોરમાંથી આયુષ્માન એપ ડાઉનલોડ કરો અથવા આ લિંક પર જાઓ. નીચે દર્શાવેલ એક્સેપ્ટ બટન પર ક્લિક કરો. હવે એપમાં લોગિન પર ક્લિક કરો. લોગિન એઝ બેનિફિશિયરી પર ક્લિક કરો અને કેપ્ચા તથા મોબાઈલ નંબર દાખલ કરો. વેરીફાઈ કરો. રજિસ્ટર્ડ મોબાઈલ નંબર પર પ્રાપ્ત થયેલ ઓટીપી તથા બીજી વખત દર્શાવવામાં આવેલ કેપ્ચા દાખલ કરો. હવે લોગિન પર ક્લિક કરો. લોગિન થયા બાદ નવું પેજ ખુલશે, જેમાં નીચે આપવામાં આવેલ ક્લિક here four એનરોલમેન્ટના ઓપ્શન પર ક્લિક કરો. ત્યારબાદ લાભાર્થીનો આધાર નંબર અને કેપ્ચા દાખલ કરો. પછી સર્ચ બટન પર ક્લિક કરો. હવે પછી ઈ કેવાયસીનું પેજ ખુલશે, જેમાં આધાર ઓટીપી પર ક્લિક કરો અને આધાર નંબર વેરીફાઈ કરો. ત્યાર પછી કોન્સેન્ટનું પોપઅપ આવશે, જેમાં યસ I accept પર ક્લિક કરી અલાઉ બટન પર ક્લિક કરો. ત્યારબાદ તમને આધાર ઓટીપી પ્રાપ્ત થશે, તે દાખલ કરો. અને ડેક્લેરેશનમાં નન ઓફ the above પર ક્લિક કરો. હવે પછીના પેજમાં કેપ્ચર ફોટો પર ક્લિક કરીને લાભાર્થીનો ફોટો અપલોડ કરો. હવે તમારું ઈ કેવાયસી થઈ ચૂક્યું છે. બેનિફિશિયરીનો મોબાઈલ નંબર નાખી વેરીફાઈ કરો. ત્યારબાદ category, pin code, district, rural અથવા અર્બન, સબ ડિસ્ટ્રિક્ટ અને વિલેજ નેમ સિલેક્ટ કરો. બધી વિગત ભર્યા પછી સબમિટ કરો. હવે થોડા સમય બાદ આ એપ પર આયુષ્માન વય વંદના કાર્ડ ડાઉનલોડ કરી શકાશે. આયુષ્માન વય વંદના કાર્ડ.